તહેવારને લઈ અને એક્શનમાં થરાદ પોલીસ જોવા મળી રહી છે. શાંતિ, સલામતી, સુરક્ષા સાથે લોકો તહેવારની ઉજવણી કરી શકે તે માટે થરાદ પોલીસ એક્શન મોડમાં અત્યારે જોવા મળી રહી છે. થરાદના વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ, એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા પેટ્રોલિંગમાં. લોકો શાંતિ, સલામતી, સુરક્ષાની સાથે તહેવારની ઉજવણી કરી શકે તે માટે થરાદ પોલીસ એક્શન મોડમાં છે. થરાદના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા આજે પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ પેટ્રોલિંગમાં એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા હતા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. તે માટે થરાદ પોલીસ એક્શન મોડમાં અત્યારે જોવા મળી રહી છે. થરાદના વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ, એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા પેટ્રોલિંગમાં. લોકો શાંતિ, સલામતી, સુરક્ષાની સાથે તહેવારની ઉજવણી કરી શકે તે માટે થરાદ પોલીસ એક્શન મોડમાં છે. થરાદના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા આજે પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ પેટ્રોલિંગમાં એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા હતા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.